તિરંગા યાત્રા સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પહોંચ્યા નડાબેટ ઓપરેશન પ્રદેશ મહામંત્રી રત્નાકરજી પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિતના રાજકીય આગેવાનો સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા વાવ સુઈ બાબર થરાદ વિસ્તારના લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા ભારત જયના નારા બોલાવ્યા હતા સાથે મોટી સંખ્યામાં પોતાના વાહનો લઈને રેલીમાં નડાબેટ સુધી પહોંચ્યા હતા ઓપરેશન સિંદુરને લઈને લોકોમાં દેશભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો સીમા વિસ્તારના લોકોમાં દેશ પ્ર આનોકો જુસ્તો જોવા મળ્યો હતો ત્યારે આ વિસ્તારના લોકો સેનાની સાથે સીમા વિસ્તારના લોકો પાકિસ્તાન સાથે લડવા માટે તૈયાર છે એવું શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું દેશભક્તિના ભાવ પ્રગટ કરવા માટે લોકો સ્વેચ્છાએ તિરંગા યાત્રા રેલીમાં જોડાયા હતા ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ નડાબીટ મુકામે જવાનો ઉત્સવ વધારવા માટે રેલી યોજી દેશ પ્રત્યેનો પ્રેમ ભાવ પ્રગટ કર્યો હતો બહેનોના સિંદૂર ઘૂસવાનું કામ નરાધમ ત્રાસવાદીઓએ પાકિસ્તાનીઓએ કર્યું તો માતાના સહેતાના સિંદૂરની શું કિંમત હોય એ ભારતના સૈન્ય અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં આપણા સૈનિકોએ આપણા લશ્કરે આપણી સેનાએ પાકિસ્તાનની ધરતી પર લઈને ત્રાસવાદીઓને એમના જે આકાઓ હતા તેને નાબૂદ કરવા માટેનું જે ધ્યાન હાથ ઉપર લીધું છે સિંધુ અને એ એક એક ભારતવાસીઓ માટે ગૌરવની ક્ષણ છે કે પહેલાં બળવંતરાય મહેતા જે રાજ્યના મુખ્યમંત્રી શ્રી એમને પાકિસ્તાનના લોકોએ મિસાલ મિસાઇલથી આ સરહદી ધરતી ઉપર આ કચ્છની ધરતી ઉપર જિમને મારી નાખી તો પણ આવી કોઈ સર્જિકલ સ્ટ્રાઇક કે એર સ્ટ્રાઇક કે પછી સિંદુર જેવું ઓપરેશન તે વખતે નથી કરી શકાય નહોતું કરી શકાય પરંતુ આજે બદલાયેલું હિન્દુસ્તાન છે આજે ભારતની સેના પર એક એક ભારતવાસીઓને ગૌરવ છે અને ભારતવાસીઓની જે મનની વાત છે એ જ પ્રમાણે સિંદુર ઓપરેશન ચાલી રહ્યું છે એનું એક એક ભારતવાસીઓને ગર્વ છે અને બધા લોકો દરેક ભારતવાસી દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતની સેના અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની સાથે છે લડાઈ ચાલતી હોય ત્યારે એવું લાગે કે આ સીમાની સુરક્ષા કરવા માટે જનમાનસ આ એ પોતે સક્ષમ છે આજે જે તિરંગા યાત્રા રેલી જોડાય છે એમાં લોકોનો દેશ ભક્તિનો ભાવ જનજન સુધી પહોંચે છે અને ખાસ કરીને દેશના યુવાનોના મનમાં

વધારે આતંકવાદીઓનો નો કરવામાં આવ્યા અનેક એમના આતંકવાદીઓ હતા એને પણ નાબૂદ કરવામાં આવ્યા